નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો બજાર ભાવ. તો આજે તારીખ 19 એપ્રિલ 2024 ને વાર શુક્રવાર. તો આજના વિડીયોની અંદર આપણે રાજકોટ માર્કેટના તમામ પાકના તાજા બજાર ભાવ જાણશું. તે પહેલાં અમારી બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરરોજે દરરોજ દરેક માર્કેટના તાજા બજાર ભાવ મળતા રહે.
અજમો 1850થી 2235, સોયાબીન 865થી 890, જુવાર 700થી 836, લસણ 1280થી 2950 રૂપિયા, વરિયાળી 950થી 1600, મરસા સૂકા 1000થી 3300, તલ કાળા 2811થી 3120, તલ સફેદ 2400થી 2670 રૂપિયા, જીરું 3500થી 4220, રાયડો 880થી 960, એરંડા 1000થી 1074, રચકાનું બી 3400થી 3600 રૂપિયા, ઘઉં લોકવન 481થી 530, મગફળી ઝીણી 1130થી 1248, મગફળી જાડી 1110થી 1369, કપાસ 1280થી 1534 રૂપિયા.